સુરત લિંબાયત સ્થિત ગોવિંદનગર વિસ્તારમાં મૂર્તિ ચોરીની ઘટનાને લઈને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મૂર્તિ ચોરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
લિંબાયતમાં મૂર્તિ વિવાદને કારણે હિન્દુ સંગઠનોનો પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઘટનાના સંદર્ભમાં ગોવિંદનગર સ્થિત એક પ્લોટ પર મૂકવામાં આવેલી હનુમાનજીની મૂર્તિ ચોરાઈ ગઈ હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. આ પ્લોટના માલિક સાથે મૂર્તિ મૂકવાના મામલે પહેલા પણ વિવાદ થયો હતો. વિરોધ પ્રદર્શન કરી રહેલા હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓએ આરોપ મૂક્યો હતો કે જમીન માલિકે જ જાણી જોઈને મૂર્તિ દૂર કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે મૂર્તિની ચોરીને ધાર્મિક ભાવનાઓને આઘાત પહોંચાડનારી અને સમુદાય વચ્ચે તણાવ સર્જનારી કાર્યવાહી ગણાવી. હિન્દુ સંગઠનોએ પોલીસને ચોરી ગયેલી મૂર્તિ શોધી કાઢવા અને દોષિતો પ્રત્યે કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી. તેમણે આ બાબતમાં જમીન માલિક સામે પણ કાર્યવાહીની માંગ કરી હતી.
હું અભિષેકસિંહ રાજપૂત, બજરંગ દળ સંયોજક, સુરત પૂર્વ વિભાગ. અમને કાલે માહિતી એવી મળી હતી કે ગોવિંદનગરમાં જે તીર બાલાજી કરીને જે મંદિર છે ત્યાં પાંત્રીસ વર્ષથી મંદિર છે ને રોજે પૂજા અર્ચના ત્યાં મંદિરનું ચાલે છે. ને અચાનક કાલે રાત્રે સાંજે બિલ્ડરના જે માણસો છે, વિષ્ણુભાઈ ડોરીવાલા કરીને, એ અને એના માણસો આવીને રાતોરાત મંદિરમાંથી મૂર્તિ ચોરી કરીને લઈ ગયા છે. ને એ જાણકારી મળી મળતા અમે પોલીસ સ્ટેશન આવ્યા, સાહેબને મળ્યા, પીઆઈ શ્રીને. પીઆઈ શ્રીને કીધું કે સાહેબ, ફરિયાદ કરો, આમાં જે મૂર્તિ ચોરીને અચાનક લઈ ગયો છે એની ઉપર ફરિયાદ દાખલ કરો. તો સાહેબે અમને જવાબ આપ્યું એવું કે અમે તપાસ કરીએ છીએ, તપાસ કરીને તમને જણાવશું કે ભાઈ શું છે શું નહીં, અમારા ઉપર અધિકારીને જાણ કરીને. એ છતાં બી અમને ચોવીસ કલાક થઈ ગયું, હમણાં સુધી મૂર્તિ પાછી આવી નહીં ને ફરિયાદ બી દાખલ નહીં થયું. એટલે અમારો બજરંગ દળ અહીંયા પ્રદર્શન કરે છે પોલીસ સ્ટેશનમાં. ને અમારી એવી માંગણી છે કે ભાઈ તરત ને તરત મૂર્તિ પાછી આવે ને ત્યાં પૂજા અર્ચના મંદિરમાં ચાલુ થાય અને જેને મૂર્તિ ચોરી કરી છે એની ઉપર ફરિયાદ દાખલ થાય. જય શ્રી રામ.